બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ગરમીનો પ્રકોપ વધતો જાય છે. દિવસે ને દિવસે ગરમી વધી રહી છે. ગરમીના લીધે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેક જગ્યાએ ઠંડુ પીણાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યા છે. જ્યારે આજ રોજ વડોદરા શહેરના માંડવી પાસે આવી કાળઝાળ ગરમીમાં દાઉદી સમાજ દ્વારા લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાહદારી વાહન ચાલકોને રોકીને દાઉદી સમાજના યુવાનો દ્વારા શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમ અઝીઝભાઈ કેમ્પવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ પઠાણ રહીમ ખાન.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.